આપે પૂરી રામાયણ ટીવીમાં પણ જોઈ હશે અને સાંભળી પણ હશે. એક પણ વખત રામના પગ બ્રાહ્મણે પકડ્યા નથી. કોઈ પણ બ્રાહ્મણ રામના પગે પડ્યો નથી, પરંતુ રામ કેટલી વાર, અનેકો વખત બ્રાહ્મણોના પગે પડ્યા છે અને ઘણીવાર તો તેમને બ્રાહ્મણોના પગ પખાળીને પણ તેનું ચરણામૃત લીધું છે. એટલે જ વિચારવા જેવું છે કે રામ છે કોણ? ભગવાન છે કે પછી ભક્ત છે? આપણા દેશના નેતાઓ કેટલા બધા હોશિયાર છે, આપ જોઈ શકો છો. તેમના છોકરાઓને, તેમના બાળકોને વિદેશોમાં અભ્યાસ કરવા માટે મોકલે છે અને આપણા બાળકોને, ગરીબોના છોકરાઓને રેલીઓમાં મોકલે છે, જુલુસમાં મોકલે છે અને કાવડ ભરવા પણ મોકલે છે. એક પણ નેતાનો છોકરો ક્યાંય રેલીમાં, જુલુસમાં કે કાવડ ભરવામાં જોયો તમે? કેટલા હોશિયાર છે નેતાઓ, આ તેમની હોશિયારી છે. ગરીબોના બાળકો કોઈ દિવસ આગળ આવે નહીં, ભણે ગણે નહીં, અશિક્ષિત રહે તેવા હર હંમેશને માટે પ્લાન કરતા રહેતા હોય છે તે. એટલે જ ગરીબોના છોકરાઓને ધર્મ તરફ વાળે છે અને પોતાના છોકરાઓને વિદેશોમાં અભ્યાસ કરવા માટે મોકલે છે. કોઈ પણ ધર્મના દેવી દેવતા તમારા ઘરમાં હોય અને તેમ છતાં તમે તમારા ઘરને તાળું મારો છો ને, તેનો મતલબ તો એવો જ થાય છે કે તમને તે દેવી દેવતાઓ પર ભરોસો નથી, પરંતુ તાળા પર ભરોસો છે. ધર્મ અને મંદિરની લડાઈ તે લડે કે જેને મંદિરની કમાણી ખાવી હોય. અમારે તો જળ, જમીન અને જંગલ બચાવવું છે અને અમારે શિક્ષણ, દવાખાના અને બીજી ઘણી બધી એવી બાબતો છે ગરીબને લગતી, જેમ કે સંવિધાન, તેવી ઘણી બાબતોને અમારે બચાવવી છે. અને અમારે તો મંદિર માટે નથી લડવું, પણ જળ, જમીન અને જંગલ માટે લડવું છે અને સંવિધાન, શિક્ષણ અને દવાખાના બચાવવા છે. અત્યારે વિજ્ઞાન યુગ ચાલી રહ્યો છે, તો પણ આટલી બધી વસ્તી, અરબો ખરબોના પ્રમાણમાં વસ્તી છે, તેને જો ગાંડી બનાવવામાં આવતી હોય, પાગલ બનાવવામાં આવતી હોય, છેતરવામાં આવતી હોય, અંધવિશ્વાસના નામે મેલડી, સેલડી અને સધીને સિકોતર એવા કેટલાય દેવી દેવતાઓના નામે છેતરવામાં આવતા હોય લોકોને. વિજ્ઞાન યુગમાં તો પહેલાંના જમાનામાં હજારો વર્ષ પહેલાં તો વિજ્ઞાન હતું જ નહીં, તે વખતે લોકોની શું પરિસ્થિતિ હશે? નાસ્તિકતા ફક્ત પ્રતિભાશાળી, તાર્કિક અને વૈજ્ઞાનિક લોકોમાં જ જોવામાં આવે છે. જે પથ્થરો પર કૂતરા મૂતરે છે ને, તે જ પથ્થરની સામે તમે બે હાથ જોડી અને ખુશીઓની ભીખ માગો છો. એનો મતલબ એવો થાય છે કે તમારા કરતાં તો કૂતરા વધારે હોશિયાર છે. કહે છે ને કે ચાંદ દેખાય છે, ચંદ્રમા દેખાય છે, એટલે વૈજ્ઞાનિકો ત્યાં પહોંચી ગયા. જો સ્વર્ગ અને નર્ક હોત અને ક્યાંય પણ દેખાતું હોત તો વૈજ્ઞાનિકો નિશ્ચિત રૂપથી ત્યાં પહોંચી જાત. માટે પાખંડવાદ, અંધવિશ્વાસમાંથી બહાર નીકળો, તર્ક કરો. મનુસ્મૃતિ નામનું જે પુસ્તક છે તેમાં તો એવું લખ્યું છે કે સ્ત્રી છે ને તે બુદ્ધિવિહીન હોય છે. તો પછી આ સરસ્વતીજી છે ને તે પણ સ્ત્રી જ છે, તેમને જ્ઞાનની દેવી કઈ રીતે કહેવામાં આવે છે? ભારતીય બંધારણમાં જણાવ્યા પ્રમાણે અનુચ્છેદ 51A/H પ્રમાણે તમામને પાખંડવાદ અને અંધવિશ્વાસના વિરુદ્ધમાં બોલવાનો અધિકાર આપવામાં આવ્યો છે અને હું બિલકુલ નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીથી તેનું પાલન કરી રહ્યો છું. મૂતર પીવડાવીને લોકોનો ઈલાજ કરવાવાળો બાબા રામદેવ તેના પોતાના ઘૂંટણનું ઓપરેશન કરાવવા માટે જર્મની ગયો હતો. અંધભક્તો, હવે તો જાગો, નહીં તો તમે મૂતર પીવા લાયક જ રહેશો. અને હા, જે લોકો ભગવાનને બહુ જ માને છે ને તે જ લોકો સૌથી વધારે ભગવાનનું અપમાન કરતા હોય છે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.